ભવનાથ તળેટી યમુના કુટીર ખાતે ભગવાન રામાનુજાચાર્યની જન્મજયંતિની ભવ્ય ઉજવણી તેમજ શોભાયાત્રા સાથે કરવામાં આવશે.
સિયારામ. સ્વયં રામ પ્રાદુર્ભૂતો મહિતલે. આગામી તારીખ બે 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 હજાર ચોવીસના રામાનંદ જન્મ જન્મ મહોત્સવ આવી રહ્યો છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે સૌ ગિરનારના સાધુ સંતો, મહંતો, મંડલેશ્વરો બધા જ આ તૈયારીમાં અમે જોડાઈ રહ્યા છીએ. આગામી તારીખ બેના રોજ સવારે નવ વાગ્યાથી રામચંદ્ર મઠથી લઈ બપોરના બાર વાગે ગિરનાર યમુના કુટીર મૌની આશ્રમમાં ભગવાનની શોભાયાત્રાનું સમાપન થશે. બપોરે આરતી થશે અને જે બધા જ સંતો મહંતો સાથે ભાવિક જનતા જે આવી રહી છે બધાનું અહીંયા પ્રસાદનું પણ આયોજન રાખેલ છે. અને આપ સૌ ગિરનાર, જુનાગઢ અને ગુજરાતની સમગ્ર જનતાને અમે ભાવ વિભોર થઈ અમારા અંતરના નાદ સાથે આપ સૌને અમે શોભાયાત્રામાં જોડાવા હાર્દિક નિમંત્રણ કરીએ છીએ. જય સિયારામ, જય ગિરનારી.
જય શ્રી રામ. મારું નામ મહંત શ્રી રામ મનોહરદાસજી. આગામી તારીખ બે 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 હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી જગતગુરુ એવા શ્રી રામાનંદાચાર્ય જન્મ જયંતિ મહોત્સવ આવી રહ્યો છે. આ જન્મ જયંતિ મહોત્સવની અંદર જુનાગઢની ભાવિક જનતાને હાર્દિક આ શોભાયાત્રાની અંદર પધારવા હાર્દિક નિમંત્રણ પાઠવીએ છીએ. તેમજ અમારા જુનાગઢ મંડળના તેમજ અમારા જે આ સમિતિ છે શ્રી રામાનંદ જયંતિ મહોત્સવ સમિતિના અધ્યક્ષ શ્રી હરિદાસ બાપુની પ્રેરણાથી અમે આ શોભાયાત્રાનું આયોજન કર્યું છે તેમજ ભોજન પ્રસાદનું આયોજન કર્યું છે. તો આમાં ભાવિક ભક્તોને પધારવા હાર્દિક નિમંત્રણ. જય શ્રી રામ, જય ગિરનાર.
બોલ રામાનંદાચાર્ય ભગવાન કી જય.
આચાર્ય ભગવાનની જય.
વિશાળ રેન્જની મલ્ટી બ્રાન્ડનો ઈ બાઇક શોરૂમ એટલે શ્રી એન્ટરપ્રાઇઝ. માત્ર પિસ્તાલીસ હજારથી લઈ હાઈએસ્ટ રેન્જના ઇલેક્ટ્રિક મોપેડ હાજર સ્ટોકમાં. પચાસ કિમીથી ચારસો કિમી સુધીની રેન્જની શ્રેણી, એકથી ત્રણ વર્ષની વોરંટી. અયોધ્યા નૂતન મંદિરમાં રામલલા બિરાજમાન થવાની ખુશીમાં સનાતનીઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ.